બિલકુલ, હવે વાત કરીશું ખાખી વિશે, કારણ કે પોલીસની જ હાજરીમાં અસામાજિક તત્વો બેફામ થયા, તેમણે તાંડવ સર્જ્યું અને પોલીસની ગાડી ત્યાંથી જતી રહી. જી હા, આમ તો જે ગુંડાઓ ત્યાંથી જવું જોઈએ, પરંતુ ઉલટું થયું છે અમદાવાદમાં. અમદાવાદ કે જે ગુજરાતનું સૌથી આર્થિક મોટું મહાનગર છે, જ્યાં દાવો કરે છે કે અહીંયાની જે પોલીસ છે તે ખૂબ જ એક્ટિવ છે, પરંતુ અમદાવાદ પોલીસ છે તેની કામગીરી પર એટલા માટે સવાલ ઉભા થયા કારણ કે અસામાજિક તત્વો તાંડવ રચી રહ્યા હતા, લુખ્ખાગીરી કરી રહ્યા હતા, દાદાગીરી કરી રહ્યા હતા, ગાડીમાં તોડફોડ કરી રહ્યા હતા. અને તે સમયે શું થવું જોઈતું હતું? ત્યારે પોલીસે ત્યાં આવવું જોઈતું હતું, કામગીરી કરવી જોઈતી હતી, કાર્યવાહી કરવી જોઈતી હતી, પરંતુ ઉલટું થયું, કારણ કે આ અસામાજિક તત્વોને જોઈને પોલીસ ત્યાંથી ભાગી ગઈ. જાણે કે ચોર અને જે લૂંટારૂ જે રીતે ભાગી જાય છે તે રીતે પીસીઆર વાન અહીંયાથી ભાગી જાય છે. સવાલ એ છે કે જો પોલીસ જ આવી રીતે ડરતી હોય તો પછી સામાન્ય લોકોની સુરક્ષાનું શું, તેમની સલામતીનું શું? તે એક મોટો સવાલ છે. આ વિડીયો આપણે ફૂલ સ્ક્રીનમાં જોઈશું. છ તારીખના આ વિડીયો છે, વહેલી સવારે ત્રણ વાગ્યાના. તમે જુઓ છો અહીંયા એક બાજુ અસામાજિક તત્વો તોડફોડ કરે છે, દસ થી બાર એવા તત્વો છે અને બીજી બાજુ પોલીસની પીસીઆર વાન છે, સીધો જે ટર્ન લઈ લે છે, જમણી બાજુ ગાડી વળાવીને મહાશય જતા રહે છે. સવાલ એ છે કે શું તમને આવા અસામાજિક તત્વોથી ડર લાગી રહ્યો છે? અને તમને ડર લાગતો હતો તો બીજી ઘણી બધી પોલીસ છે, ઘણા બધા જે પેટ્રોલિંગ વાહનો છે રાતભર ફરતા હોય છે, જે તમે આંકડા આપો છો, દાવા કરો છો કે નાઇટ ભર પેટ્રોલિંગ થાય છે, તો એટલીસ્ટ તેમને તો ફોન કરવો હતો. તમે કોઈને જાણ પણ ન કરીને ત્યાંથી ફરાર થઈ ગયા. અને આ જે લુખ્ખા તત્વો છે તેમને નરોડા અને કૃષ્ણનગર બંને વિસ્તારો તેમણે આખી રાત બાનમાં લીધા હતા. નરોડા અને કૃષ્ણનગર કે જ્યાં બે, અને એમાં માહિતી એ પણ છે કે આ બંને જે અસામાજિક તત્વો છે પ્રોહિબિશન અને તેમની પાસે તેમને પર ગંભીર ગુના દાખલ થયેલા છે, છતાં પણ પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોવા મળી. આખરે પોલીસ તરફથી શું પ્રતિક્રિયા આપવામાં આવી છે પહેલા તે સાંભળી લઈએ.
જેમાં એક અજીતસિંહ કિશોરસિંહ રાઠોડ કરીને છે એ કામનો ફરિયાદી, એ એની હોટલેથી નીકળીને ઘરે આવ્યો તો ગેટ આગળ ઊભો હતો સોસાયટીના. એ દરમિયાનમાં કંઈ પાછળથી એક ગાડી આવી અને ગાડી આવીને એને પૂછ્યું કે ભાઈ તે અમને ડીપર કેમ મારી, અને કંઈ ગાળો દેવાનું ચાલુ કર્યું સીધે સીધું. જે બનાવ અનુસંધાને એને ગાળો બોલવાની ના પાડી પેલા કે ભાઈ ગાળો ના બોલો તો સારું, પણ એ લોકોએ પછી એને ખેંચીને બહાર કાઢ્યો અને ત્યાં એક જણાએ કંઈક માથામાં એને લાકડીનો ફટકો માર્યો. પછી એની જ ગાડીમાં, સ્વિફ્ટ ગાડીમાં એને લઈ અને પોસ્ટ ઓફિસ કેનાલ બાજુ એને લઈ ગયેલા અને ત્યાં જઈ અને ત્યાં પણ વધારે એને માર માર્યો. એ દરમિયાનમાં આજે એક આનો ફરિયાદી જે છે અજીતસિંહ, એના સગાવાલા એના મિત્રો બીજા આવી જતા અને એ લોકોએ આને બચાવ્યો. આમાં સમગ્ર મેન આરોપી જે છે જે અપહરણ કરવામાં એમાં એમાં ધમા બારણ કરીને એક છે, એનું નામ આવે છે અને એની સાથેના બીજા ચાર ઇસમો છે. અને ગાડીની તોડફોડ કરવામાં અજીતસિંહ, કિશોરસિંહ રાઠોડ અને એના જે સગાવાલા છે એ બધાના નામો આવે છે.
તો આ પ્રતિક્રિયા તો સાંભળી, પરંતુ આ તમામની વચ્ચે સવાલ એ થાય છે કે પેટ્રોલિંગ જે પોલીસ દ્વારા કરવામાં આવતું હતું એ પેટ્રોલિંગ એકદમ હાસ્યાસ્પદ કરવામાં આવ્યું, કારણ કે આ તો બોલતા દ્રશ્યો સામે આવ્યા છે કે કેવી કામગીરી કરવામાં આવી, નહીતર કોઈ પણ પ્રકારની છટકબારી શોધી અને ત્યાંથી નીકળી જાત. બીજી વસ્તુ કે અસામાજિક તત્વો જે આગળ આ તોડફોડ કરી રહ્યા છે એમને ડર હોવો જોઈએ કે અહીંયાથી ભાગો નહીતર ક્યાંક ફસાઈ જશો, પરંતુ આવો કોઈ જ ડર નથી અને કદાચ એ ડરની સાથે પોલીસ ત્યાંથી નીકળી જાય છે કે અહીંયાથી ભાગો નહીતર ક્યાંક ફસાઈ જશો. એટલે આ ડર જ્યાં બેસવો જોઈએ ત્યાં નથી લાગતો. અને વિકાસ, કેવી ઘટના આપણે સાંભળી છે જ્યાં નાના માણસો હોય છે અને લાકડીથી ફટકાર મારે છે, તો આ માનસિકતા કેટલી હદે યોગ્ય છે એ એક સૌથી મોટી વાત કહી શકાય.
બિલકુલ, અહીંયા અમદાવાદ પોલીસના નાક નીચે જે લુખ્ખા તત્વો છે તે છાકટા થયા હતા અડધી રાત્રે, કે જેમાં બુટલેગરો છે તમામ, ધમા બારડ હોય કે પછી અજીતસિંહ હોય, લક્ષ્મણસિંહ, આ તમામે તમામ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અને જે ધમા બારડ છે તો દસ દિવસ પહેલા જ પાસામાંથી છૂટીને આવ્યો છે. દસ દિવસમાં જ તેણે આટલો મોટો કાંડ રચી નાખ્યો, એટલા માટે એનો મતલબ એ જ છે કે તેને પોલીસનો કોઈ ડર જ નથી રહ્યો. બીજી મહત્વની બાબત, આમાં કેટલાક લોકોને બચાવવાનો પ્રયત્ન પણ થઈ રહ્યો છે. ખાખી પર લોકોને વિશ્વાસ આવે તેવી કામગીરી થવી જરૂરી છે.